ટેટ ટાટ પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરવા સરકારને આપ્યું અલ્ટિમેટમ.
ગુજરાતનું શિક્ષણ ખાતું એક જ એવું છે જે કાયમી ભરતીને બદલે કરાર આધારિત ભરતી કરવા જઈ રહ્યો છે.
અઢાર જુલાઈએ ગાંધીનગર ઉપવાસ પર ઉતરવા આપી ચીમકી.
શિક્ષણની વાત કરીએ તો એમ કહે છે કે સ્ત્રીઓને અમે રોજગાર આપીએ, આ કરીએ, તે કરીએ, પણ આજે આ શિક્ષણની જ વાત કરીએ તો શિક્ષણમાં મૂળ શું સ્ત્રીને હક છે ખરો શિક્ષકની નોકરીનો?
હવે અમારી ઉંમર સાડત્રીસ વર્ષ થઈ ગઈ. પાછળના ત્રણ વર્ષ પછી ધારો કે જ્ઞાન સહાયકમાં લાગીશું તો ચાલીસ વર્ષ પછી અમારું શું?
જ્ઞાન સહાયકની ભરતીનો ટેટ ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ કરીને કલેક્ટરને આવેદનપત્ર આપી જ્ઞાન સહાયક કરાર આધારિત શિક્ષકોની જગ્યાએ કાયમી શિક્ષકની ભરતી કરવાની માંગ ઉઠાવી છે. કલેક્ટર વરુણ બરનવાલને મળવા આવેલા શિક્ષકોને માત્ર પાંચ શિક્ષકોને જવા માટે કહેવામાં આવતા અન્ય પચાસથી વધુ શિક્ષકો લોબીમાં બેસી ગયા હતા કે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જ્ઞાન સહાયકની ભરતીમાં અગિયાર માસના કરાર આધારિત શિક્ષકોને નિમણૂક કરવામાં આવશે,
જ્ઞાન સહાયક યોજનાના વિરોધમાં આજે અમે બનાસકાંઠા જિલ્લાના સૌ ટેટ ટાટ પાસ ઉમેદવારો અહીંયા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથે સાથે અમે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આવેદન આપવાના છીએ. અને આજે સરકારે જ્ઞાન સહાયક યોજના લાવી છે તો એની પાછળ પણ સરકારને મેરિટ બનાવવાનું છે, જિલ્લા પસંદગી, શાળા પસંદગી સુધીનું બધું જ કામ કરવાનું છે. તો સરકાર જો આટલું બધું કરી શકતી હોય તો કાયમી ભરતી કેમ નહીં? સામે ગુજરાત સરકાર પાસે જગ્યાઓ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે, છતાં પણ ગુજરાતનું શિક્ષણ ખાતું એક જ એવું છે જે કાયમી ભરતીને બદલે કરાર આધારિત ભરતી કરવા જઈ રહ્યો છે. તો અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન સેવતા ઉમેદવારોનો એક જ કલમના ઝાટકે જે છેદ ઉડાડ્યો છે તેનો અમે સમગ્ર જિલ્લાના બીએડના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ટેટ ટાટ પાસ ઉમેદવારો એટલા જ નહીં પણ સમગ્ર શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામે તમામ વ્યક્તિઓ સરકારની આ નીતિનો સખતપણે વિરોધ કરીએ છીએ. અને
જે ગુજરાતના બાળકોને રાજ્યના ટેટ ટાટ પાસ બેરોજગાર ઉમેદવારોના બિલકુલ હિતમાં નથી. જો જ્ઞાન સહાયક યોજના અમલમાં આવશે તો કેટલાય વર્ષોથી દિવસ રાત મહેનત કરીને ટેટ ટાટ પાસ પરીક્ષા પાસ કરેલા ઉમેદવારોનું સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન રોળાઈ જશે અને તેમનું ભાવિ અંધકારમય બની જશે.
શિક્ષણની વાત કરીએ તો એમ કહે છે કે સ્ત્રીઓને અમે રોજગાર આપીએ, આ કરીએ, તે કરીએ, પણ આજે આ શિક્ષણની જ વાત કરીએ તો શિક્ષણમાં મૂળ શું સ્ત્રીને હક છે ખરો શિક્ષકની નોકરીનો?
આજે ગુજરાતમાં સરકાર જે જ્ઞાન સહાયક યોજના લઈ છે એનો અમે સખત વિરોધ કરીએ, કેમ કે એના કારણે જે અગિયાર માસની કોન્ટ્રાક્ટવાળી પદ્ધતિ લઈ છે એમાં તો અમે છેલ્લા પાંચ વર્ષથી તો પ્રવાસી શિક્ષકો કૂટાઈ રહ્યા છીએ અને પાંચ વર્ષમાં અમારું જે મોરલ હતું એ તો અમે તોડી નાખ્યું. હવે અમારી ઉંમર સાડત્રીસ વર્ષ થઈ ગઈ. પાછળના ત્રણ વર્ષ પછી ધારો કે જ્ઞાન સહાયકમાં લાગીશું તો ચાલીસ વર્ષ પછી અમારું શું?
કલેક્ટર કચેરીએ આપેલા આવેદનપત્રમાં લેખિત રજૂઆતમાં જણાવ્યું હતું કે પીટીસી બીએડ કરેલા ઉમેદવારો દ્વારા વર્ષો બાદ લેવાયેલ ટેટ વન ટુ અને ટેટ વનની પરીક્ષા આપીને યોગ્યતા સાબિત કરેલા મહેનતુ વિદ્યાર્થીઓ જૂની ભરતી પ્રક્રિયા મુજબ કાયમી ધોરણે ભરતી કરવામાં આવે આવશે. સરકાર દ્વારા ટેટ વનનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે અને થોડા દિવસોમાં ટેટ વન પરીક્ષાનું પરિણામ પણ જાહેર કરવામાં આવશે. જ્ઞાન સહાયકની ભરતી ટેટ અને ટાટ પરીક્ષા આધારિત થવાની છે, તો જો કરાર આધારિત ભરતીનું આયોજન થઈ શકતું હોય તો કાયમી ભરતીનું આયોજન કેમ ન થાય?
દરેકની હવે ગુજરાત અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં જે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે એ બે હજાર સત્તરથી કરીને બે હજાર ત્રેવીસ સુધી ટેટ અને ટાટની એક્ઝામ ન લેવાના કારણે ઘણા યુવાનો રેગ્યુલર ભરતી માટે શિક્ષિત હોવા છતાં રાહ જોઈને બેઠા હતા. પરીક્ષા લીધા પછી મેરિટ બન્યું. શિક્ષણ જેવા વિભાગમાં પ્રવાસન શિક્ષકો તરીકે કે જે એમની શોર્ટ ટાઈમ માટે કરીને કે એક લાખ રૂપિયા આટલા ટાઈમ કામ એમણે કર્યું, પણ દરેકની હવે ઉંમર થવાની હોય ત્યારે રેગ્યુલર ભરતી સરકાર કરે એવી એમની સમગ્ર ગુજરાતની માગણી છે. અપેક્ષા રાખું કે ગુજરાતનું શિક્ષણ કોઈ પણ ક્ષેત્રની અંદર પ્રગતિ કરવી છે તો એ પૈકીના નિષ્ણાંતો તૈયાર કરવા પડશે, અને નિષ્ણાંતો તૈયાર કોણ કરશે? કઈ અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટર બેઝથી ભરતી કરેલો શિક્ષક એ પોતાની જિંદગી લાઈફ ટાઈમ ન જોતો હોય, એનું ભવિષ્ય ના હોય, એ કેટલું ધ્યાન આપીને કામ કરી શકે? તો સરકારને પણ અમારી વિનંતી છે કે ટેટ અને ટાટની એક્ઝામ પાસ કરેલાને રેગ્યુલર નિમણૂક આપે. હું પણ આ બધાને ખાતરી આપું છું કે ચોમાસા સત્રમાં અમને મોકો મળશે તો સો ટકા વાત અમે વિધાનસભાના ગૃહ મારફત સરકાર સુધી પહોંચાડીશું. ગઈ વખત વિધાનસભા ગૃહની અંદર આ તમામ વિરોધ પક્ષે જોરશોરથી મુદ્દો ઉઠાવી સરકારનું ધ્યાન દોર્યું હતું, અને જ્યાં શિક્ષકોને એમને પોતાની માગણી કરવા માટે રોકતા હતા ત્યાં પણ અમે સ્થળ ઉપર જઈને એમનું મનોબળ પૂરું પાડી અને એમની વાત સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા હતા. અને આવનાર સમયની અંદર પણ ભલે અમે સત્તર હોઈએ પણ તો પણ તમારો પક્ષ લઈ અને અમે આ વિધાનસભા ગૃહ સુધી તમારી વાત સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીશું.
સરકાર દ્વારા ટેટ ટાટ ઉમેદવારોના હિતમાં નિર્ણય લેવા જિલ્લા કક્ષાએ અવાજ ઉઠાવ્યો છે, તેમ છતાં માંગણી ધ્યાને નહીં લે તો આગામી અઢાર જુલાઈના રોજ ગાંધી ચિંધ્યા માર્ગે ટેટ ટાટ ઉમેદવારો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ ઉપર ઉતરશે.